નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો પાટડી બારસો પચીસથી બારસો ત્રીસ, ધાંગધ્રા બારસો ત્રણથી બારસો ચાલીસ, રાજકોટ અગિયારસો બાવીસથી બારસો પચીસ, ખેડબ્રહ્મા બારસો પચીસથી બારસો છત્રીસ, દહેગામ બારસો વીસથી બારસો આડત્રીસ, રખિયાલ બારસોથી બારસો દસ, સાવરકુંડલા એક હજારથી અગિયારસો પંચાવન, મોડાસા બારસોથી બારસો પચીસ, અમરેલી અગિયારસો બાસઠથી બારસો સત્તર, સમી બારસો ત્રીસથી બારસો બેતાલીસ, માંડલ બારસો પંદરથી બારસો પચીસ, જેતપુર અગિયારસોથી બારસો, વારાહી બારસો ત્રીસથી બારસો સાડત્રીસ, જસદણ અગિયારસોથી અગિયારસો, ચોટાણા બારસો બાવનથી બારસો બાવન, કલોલ બારસો ઓગણચાલીસથી બારસો પંચાવન, બહુચરાજી બારસો ચાલીસથી બારસો એકાવન, ભાભર બારસો ચાલીસથી બારસો સિત્તેર, પાંથાવાડા બારસો પચીસથી બારસો પચીસ, બારસોથી બારસો ત્રીસ, ભીલડી બારસો ચાલીસથી બારસો ચાલીસ, ઈડર બારસો પચીસથી બારસો પચાસ, ડીસા બારસો પિસ્તાલીસથી બારસો સત્તાવન, હારીજ બારસો ચાલીસથી બારસો સત્તાવન, ભચાઉ બારસોથી બારસો ચાલીસ, જામજોધપુર અગિયારસો સાહીઠથી બારસો, બારસો પાંચથી બારસો છાસઠ, આંબલિયાસણ બારસો એકતાલીસથી બારસો એકત્રીસ, હળવદ બારસોથી બારસો સાઠ, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, બોટાદ અગિયારસો પંચોતેરથી બારસો છ, તલોદ બારસો ત્રીસથી બારસો ચોપન, સિદ્ધપુર બારસો વીસથી બારસો ચોસઠ, વિજાપુર બારસો છત્રીસથી બારસો એકસઠ, કુકરવાડા બારસો ચાલીસથી બારસો છપ્પન, પ્રાંતિજ બારસો વીસથી બારસો ચાલીસ, ચાણસ્મા અગિયારસો સિત્તેરથી બારસો ત્રેપન, પાલનપુર બારસો પિસ્તાલીસથી બારસો ત્રેસઠ, બાવળા અગિયારસો ચાલીસથી બારસો પચીસ, થરા બારસો વીસથી બારસો પંચાવન, શિહોરી બારસો પચાસથી બારસો પંચાવન, હિંમતનગર બારસો દસથી બારસો ચાલીસ, નેનાવા અગિયારસો એકાવનથી બારસો અઠ્ઠાવન, ભાવનગર નવસોથી નવસો, અંજાર બારસો પંદર થી બારસો ઓગણચાલીસ, લાખણી બારસો ચાલીસ થી બારસો ત્રેસઠ, મહુવા એક હજાર છ થી એક હજાર છ, થરાદ બારસો એકત્રીસ થી બારસો પંચ્યાસી, રાહ બારસો દસ થી બારસો ત્રીસ, દિયોદર બારસો બે થી બારસો સાઠ, ધાનેરા બારસો ચાલીસ થી બારસો ત્રેસઠ, જામનગર અગિયારસો પચાસ થી બારસો દસ, ઉનાવા બારસો પચાસ થી બારસો છપ્પન, ગોંડલ બારસો થી બારસો એક, વિસનગર બારસો થી બારસો છાસઠ, વિરમગામ બારસો પચીસ થી બારસો પંચાવન, જાદર બારસો ચાલીસ થી બારસો પંચાવન, તળાજા બારસો પંદર થી બારસો પંદર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.